કમ્પ્લીટ થઈ ગયા જવા માટે બંસીબેનને લેવા
બંસીબેનને લેવા માટે કમ્પ્લીટ થઈ ગયા છે.
અને પાલીતાણામાં ખરીદી કરવા.
હા, આ બધા વાલીઓ અત્યારે લેવા આવે છે બાળકોને.
ઈ પણ આવે ને મારા કાકાનો છોકરો ને એને લેતા આવે.
તો બંસીબેનને અમારે પડી ગઈ છે રજા અને રજા પણ લઈ લીધી છે. કા બંસીબેન? રસ્તામાં પહોંચ્યા મારા બંસીબેન કે પપ્પા ગાડી ઊભી રાખો, મારે ખાવું છે મંચુરિયન. કા બનુ બેન, મંચુરિયન ખાવું ને? કે બનુ. ચાલો તો અમે આવી ગયા પાલીતાણા. આ મેન બજાર છે અને અહીંથી અમારા બંસીબેનની વસ્તુ લઈ લે કેમ. તો જય માતાજી, જય ગુરુદેવ. મિત્રો કેમ છો બધા? મજામાં છો? તો અમે પણ બધા મજામાં છીએ. તો ફરી એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે તો બપોર પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. વાગી ગયા છે ચાર અને જવાનું છે અમારે માનવડ બંસીબેનને હોસ્ટેલે અને બંસીબેનને લેવા જવાનું છે. તો અને ત્યાંથી અમારે પાલીતાણા જવાનું છે. તો વિડીયોમાં જોડાણેલા રહેજો અને ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજ ઉપર જોતા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો જો આને તો બનાવી નાખ્યા છે સાના થેપલા. કા બપોર પછી પણ એને થેપલા ને પાપડને એવું કમ્પ્લીટ કરી નાખ્યું છે. કા
જય માતાજી બધાને.
તો બધાને ભાઈ જય માતાજી કહેશે. તો ચાલો અમે સાના થેપલા જમી લઈએ અને પાણી પી લીધા છે અને કમ્પ્લીટ થઈ ગયા છે.
હા, કમ્પ્લીટ થઈ ગયા જવા માટે બંસીબેનને લેવા
બંસીબેનને લેવા માટે કમ્પ્લીટ થઈ ગયા છે.
અને પાલીતાણામાં ખરીદી કરવા.
હા, હું ખરીદી કરે તો કોને ખબર, રામ પાલીતાણા ખરીદી હોય જ ત્યાંની.
અમારે અમારે આઠ દે ને આઠ દે હોય જ તે ખરીદી.
હા, આ ભાઈ અમારા ઘરનું ધ્યાન રાખશે. ભાઈ રાખશે ને ભાઈ ઘરનું ધ્યાન? હે હા, અમારા ભાઈ ઘરનું ધ્યાન રાખશે. એકલા એકલા ઘેરે રહેવાના છે. તો ચાલો જઈએ પાલીતાણા. તો અમે તો આવી ગયા બંસીબેનની હોસ્ટેલે. આ બંસીબેનની હોસ્ટેલ છે. આ કે બંસીને લેતા જઈએ પાલીતાણા, એને કંઈક લેવું હોય તો. કા
હા, કાંઈક લેવું હોય તો લઈ લે.
હા
હારું હોય પછી ટકો નહીં પમદી રવિવારે, નકર કે હજી મારા હાથ બાકી.
હા, તો આને નક્કી કર્યું છે કે આપણે બંસીબેનને અહીંથી લેતા જઈએ, પછી કંઈક એને લેવું હોય તો એ હારે હોય તો લઈએ કે ન તો પછી અમે ડાયરેક્ટ આમથી આમ વૈયા જઈએ. એટલે માટે બંસીબેનને જો અત્યારે એ પોણા પાંચ વાગ્યા છે, એ બધા અંદર બાળકો બધા રમે છે. તો પાંચ વાગ્યે એને રજા પડે પછી અહીંથી લઈને જવાનું છે પાલીતાણા. હા,
ખરીદી કરવા.
અંદર જો બધા બાળકો ગ્રાઉન્ડમાં મોજ મજા મસ્તી કરી રહ્યા છે. રમવા કાઢ્યા છે પાંચ વાગે બધા બાળકોને. અને આ બધા વાલીઓ અત્યારે લેવા આવે છે બાળકોને.
ઈ પણ આવે ને મારા કાકાનો છોકરો ને એને લેતા આવે.
ચાલો, બંસીબેનને અમારે પડી ગઈ છે રજા અને રજા પણ લઈ લીધી છે. હા બંસીબેન, હવે જવાનું છે અમારા બંસીબેનને પાલીતાણા લેવાનું છે ને મનુબેન? હે, પાલીતાણા ને સીધા
પાલીતાણા ખરીદી માટે.
તમારા મનુબેનને કંઈક લેવાનું હોય તો લઈ લે. અને બંસીબેનને જો ઈ કેવાયસી કરવા લઈ જવાના ને, હા, આધાર કાર્ડમાં સુધારો કરવા. અમારે આધાર કાર્ડમાં સુધારો કરવાનો છે એટલા માટે બંસીબેનને ઘેરે લઈ જવાના છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી જોડાણેલા રહી ગયો. બંસીબેનને અત્યારે તો કાંઈ ગાળો નહીં મળે, કારણ કે પાંચ વાગ્યા એટલે બધું બંધ થઈ ગયું હોય. હવે કાર્યક્રમ બધો કાલનો રહે. તો બનુબેનને જે પાલીતાણાથી લેવું હોય એ મેં અહીંથી લઈ દઈએ. હા, તો ચાલો હવે પાલીતાણા. ચાલો, તો અમે આવી ગયા પાલીતાણા. આ મેન બજાર છે અને અહીંથી અમારા બંસીબેનની વસ્તુ લઈ લે. કેમ? તો તમે વસ્તુ લેતા આવો, તો હું અહીંયા ઊભો છું. અમારા બંસીબેનને જો ચપ્પલ ને એવું મળ્યા છે લેવા. અને અત્યારે હાલમાં ટ્રાફિક તો અહીંયા હાવ ઓછી છે આજ, કારણ કે ટ્રાફિક એટલી બધી છે નહીં. આ બાજુ શાક માર્કેટ બાજુ ટ્રાફિક રહે, કારણ કે હાવ દિવાળી ગઈ છે એટલે માણસો બધું ખરીદી કરીને શાંત થઈ ગયું છે હવે. ચાલો, અમારા બંસીબેન એને એને બધું લઈ લીધું છે અને લાવો ને બનુબેન ઘેરે કે લેવાનું છે કાંઈ? હે, કાંઈ નથી લેવાનું. તો અમારા બંસીબેનને હવે જઈએ ઘેરે. ચાલો, હવે મળશું ઘેરે. રસ્તામાં પહોંચ્યા અમારા બંસીબેન કે પપ્પા ગાડી ઊભી રાખો, મારે ખાવું છે મંચુરિયન. કા બનુબેન, મંચુરિયન ખાવું ને? એટલે કે બનુબેનને કાંઈ વારો આવે નહીં કોઈ મંચુરિયન ખાવાનો હોસ્ટેલમાં હોય એટલે, કારણ કે અમારે તો બધાને આવવાનું જ હોય, પણ અમારા બંસીબેન ક્યારેક આવે એટલે આવું બધું હોય. કા હે બનુબેન, ખાઈ જ નાખું છે ને? અમારા બંસીબેનને ખાવા મળ્યા છે મંચુરિયન, ચાલુ કરી દીધું છે, જો મગાઈ દીધું છે. હા બનુબેન, મજા આવે ને? કેદુનું મળ્યું નહીં હોય હોસ્ટેલમાં. કે હા, આ જો બધા મંચુરિયન. ચાલો મંચુરિયન ખાવા અમારા બનુબેન કે ખાઈ લીધું મંચુરિયન. હવે હવે કેમ થાય, કેમ કરવાનું છે? જવાનું છે કે હે?
પાણીપુરી ખાવાની, પાણીપુરી ખાવાની.
હજી તમારા બેનને પાણીપુરી ખાઈ, મંચુરિયનમાં ન જાય, પાણીપુરી ખાવી છે તો ચાલો પાણીપુરી ખાવા લઈ જાઓ. બીજો આવી ગયા અમારા બનુબેનની પાણીપુરી વાળાની ખાઈ. જો પાણીપુરી ખાઈ લે અમારા બનુબેન. બનુબેન પાણીપુરી ખાઈ છે ને હવે? અમારા બનુબેન પાણીપુરી ખાઈ લે અને મારે થોડીક સેવડાની વસ્તુ લેવાની છે, તો હું સેવડાની વસ્તુ લેતા આવું. હવે અમારા બનુબેન ખાઈ લે, બરોબર ને બનુબેન? તમે ખાવ છે હમણાં હું આવું. જો બનુબેન અમારે કેવી છે, આને બહુ ભાવે છે. હા ભાવે ને? હે આની હારો આને મેળ આવી ગયો, મેળ આવી ગયો ને. અમારે બંસીબેન ને તો ખાવી છે, પણ ક્યાં જાય હવે, આ ખાઈ લે હારો. જો પાણીપુરી જમાવટ પડી ગઈ. જો થઈ ગયું છે અંધારું, કારણ કે હું આ બધું લેવા ગયો ને એમાં મારે મોડું થઈ ગયું હતું. કાં બનુબેન? બનુબેન એના પાણીપુરી વાળા પાસે બહુ જ વાટ જોયા બે, પણ વસ્તુ બધી લેવાની હતી સેવડાની વસ્તુ, કારણ કે અમારે બનુબેનને આજ સાંજે સેવડો બનાવી દેવાનો છે. કાં બનુબેન? તો હાલો વસ્તુ લઈ લીધી છે અને હવે જઈએ ઘેરે. ફાઇનલી મિત્રો તો અમે પહોંચી ગયા ઘેરે, વાગી ગયા છે સાત. અને આ બધી વસ્તુ જો અમારા ગ્રંથભાઈની મળ્યા છે વીખવા, અને બંસીબેન ની આવ્યા અને ગ્રંથભાઈ હાટું કપડાં ને એવું લેવા છે. કા ગ્રંથભાઈ? કપડા અમારા ગ્રંથભાઈ હાટું મોજા ને એવું જો કમ્પ્લેટ બધું આ વસ્તુ બધી સેવડાની તમામ વસ્તુ લઈ લીધી પાલીતાણા ત્યાં. કા હા જો અમારા બેનની મુલાકાત કરવા મળ્યો ભાઈ, કે દુની મુલાકાત થઈ નથી ને, મજા આવી ગઈ ને ભાઈ? હે મજા આવી ગઈ ગ્રંથભાઈ? હા અમારા ગ્રંથભાઈ તો બંસીબેન ને મળ્યા કીધું ના આજ કા. તો બસ મિત્રો આ વિડીયોને અહીંયા જ પૂરો કરવી છે. અને અમારી ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ફેસબુકમાં જોતો હોય તો ફેસબુક પેજને ફોલો કરજો. તો હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.